હા એથર હો ભાઈ, ભાઈ જોશી નો લવ એથર ભાઈ.
ભાણેજની ચા પીવા આવી ગયા અહીં બધાની.
હા.
જરાક ગાડીઓ કરી લઈએ એટલે હાલતું રહીએ આપણું.
અરે હા, ઓમ તો ભેગું થાય એમ નથી, ખબર જ છે કા.
ચીઠીઓ લઈને ગયો છે, બરાબર.
જય માતાજી દાયરાને આજે આપણે કોલેજ આવીને જાય છે જોશીભાઈ માટે સ્પેશિયલ ચા પીવા માટે. આજના દાતારની શોધખોજ ચાલુ છે અને રવિભાઈને અપ્રોચ કર્યા છે, રવિભાઈ માનતા નથી.
ના ના, હું પીવડાવું છું ભાઈ, હું હું દાતા છું, વાંધો એથર એથર બેથર કેમ છે?
રવિભાઈ પીવડાવે ને તો ભલે દાતાર થઈ ગયો છે રવિભાઈ. હવે આગળ જાય, હવે શું થાય છે તમને કેશું પીવડાવે છે કે નહીં?
એથર તો દેખાડો.
હા એથર હો ભાઈ, ભાઈ જોશી નો લવ એથર ભાઈ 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 ભાઈ. હે જોશી બરાબર ને ભાઈ?
અરે ટ્રુ લવ, મારો મારો લવ છે.
હા હું કે મામા, મામા આપણા યાર વ્લોગમાં નથી આવ્યા એક વાર.
હે
હું કે મામુ મોજે મોજ દો કે તને કેમ છે?
હું કે ભાણેજ ફોલો કરી દેજો ભાણેજને, સબસ્ક્રાઇબ
હું કે પાંડુભાઈ? અરે ફોલો નહીં સબસ્ક્રાઇબ યાર.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ ચેનલ ને.
સબસ્ક્રાઇબ ભાણેજને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભલે હાલો, જય માતાજી.
જય માતાજી બધાને.
હા રવિભાઈ જઈ તમે પકડી લ્યો. હાલો બીજું હું એમ
તમે લઈ લ્યો
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા બાકી.
થોડીક વાર. અરે કપી ગયો.
ભલે હાલો આવજો ટાટા. બસ કમે ગાને બંધ કરે.
હાલો તો અમે જાય જી ભાઈ ચા પીવા મોમાઈ કૃપાએ.
હાલો કીધું તમે મારી ભેગા
તો આજ તો વિરમભાઈ આવ્યા નથી, અમારી અડધી ગેંગ આવી નથી, તો અમે બધા જાય નહીં, બરાબર.
રવિભાઈ ની ગાડી આપણે હાંકવાના છે આજે.
कौन है ये लोग?
ભાઈ જોશીભાઈ ભેગું બેવા જાવ છે યાર.
તારો મોરો ભટક છે એમ કે
લાવ હવે મને વ્લોગ કરવા દો થોડીક વાર.
હા બા તો ભાઈ મોમાઈ કૃપા ચા પીવા પહોંચી આવ્યા છે આપણે.
ક્રિપિયન.
જોશીભાઈ બેસી ગયા છે બીજા કોઈની ગાડી ઉપર અને રવિભાઈ આજે કંઈક એને ફરમાવાના છે. વાણી બોલો તો ભાઈ.
આજ તો બધા કહેતા હતા એટલે મેં કીધું આજ હાલો ને મૂકીએ દાતા હું થઈ જાઉં, એટલે ચા બધાને હું પીવડાવું છું, બીજું શું હોય એમાં ભાઈ.
સમજ રે રે સમજ રે હું કે મામા?
ના પાડતા હતા.
આપણે જો ભાઈ ભાણેજની ચા પીવા આવી ગયા અહીં બધાની, જરાક ગાડીઓ કરી લઈએ એટલે હાલતું રહીએ આપણું.
હા અરે અરે હું કે રવિભાઈ પીવડાવો છો ફાઇનલ છે ને, હવે ફરતા નહીં વાત ઉપરથી.
બસ વાંધો નહીં, વાંધો નહીં મામા
આજા ભાણેજ જો ચા પીવડાવે, પીને મોજ કરીએ જરાક.
મામા ફરી જાય છે પછી, મામા ફરી જાય છે આ ભાઈ.
હા તો બસ. મામા કે ભાણેજ? ભાણેજ કરી જાય છે. આ ભાણેજ છે જો આ, અને આ મામો છે. કા ભાણેજ બરાબર ને જોશી?
અરે અહીંયા આવીને પછી ક્યાંક ના પાડે.
હાલો તો ચા નો ટોકન લેવા કોણ જાય છે? હાલો રવિભાઈ લેતા હોય જરીક ટોકન.
હાલો તો લેતા આવી તો.
હા ભલે હાલો જાઓ પછી મળી. હાલો આવજો ટાટા. રવિભાઈ કાઢી લીધા છે પૈસા. ઓહો હો પાકીટ. આ હા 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 ભાઈ પાકીટ કોઈની દેખાડે નહીં ભાઈ. ભાઈ જલ્દી હંતાડી દે પાકીટ. જ્યારે જલ્દી ચાના ટોકન લઈ આવો આપણે ચાર ભાઈ ચા પી લઈ.
હાલો તો
કોફી વાળા છેટા રહેજો ભાઈ, કોફી નહીં પીવડાવવામાં આવે બરાબર. રવિભાઈ દાતાર છે તો કોફી નહીં આવે. હા હા દેશી માણસ ચા જ પીએ.
દેશી માણસ ખાલી ચા જ હાલે, દેશી માણસ ચા જ હાલે બધા મિત્રો, ચા ના ચા.
હા અમે ચા ના ચાહક છીએ ભાઈ. હા હાલો રવિભાઈ ટોકન લેવા પહોંચી ગયા. તો હવે આપણે મુંબઈ કૃપા ચા પીને આવી ગયા છીએ. ચકલાઓને ચણ નાખવા હાટુ. જોશીભાઈ આપણો ધર્મી માણા રહ્યો ભાઈ. હા ધર્મીભાઈ હા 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 કઈ ઘાટે છે હવે ગાડીમાં શું છે? ચણ ભેગો લઈને આવ્યો છો?
લંબો કિશોર ભાન આવ્યો, કિશોર ભાન એ રહ્યો.
હે ક્યાં?
ઓ ઝૂમ કર ઝૂમ.
ઓહો ભાઈ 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 હું કે લંબા
બંદૂક બંદૂક ફોડ્યું સરકારી બાગમાં.
આ અહીંયા શું રખડો તમે? ભણવામાં ધ્યાન દો, આમાં ને આમાં રહી જાઓ. હરમ છે કે નથી કાંઈ? અહીંયા રખડવા આવી ગયા છે અમારે.
અહીંયા શું ડાયટું તમારું?
ઠીક આ ધર્મીભાઈ ચણ નાખવા આવ્યો જરી જોવો તો કેમ ચણ નાખે
ધર્મના કામમાં ઢીલ ના
આજ જો ચીઠીઓ
આ ભાઈ.
હોય.
લઈને આ ભાઈ લંબો લંબો ચીઠીઓ લઈને ચીઠીઓ લઈને આવ્યો છે.
મને મને ધણ ઉપર હતા ઉપર ઉપર.
એની પરીક્ષા હતી આજ, સેમ થ્રી ની એક્ઝામ હતી, ચીઠીઓ લઈને ગયો છે, બરાબર.
હા ઓમ તો ભેગું થાય એમ નથી, ખબર જ છે કા.
હા, ચીઠીઓ લઈને ભાઈ કેટી ના આવે ને એટલે ધ્યાન રાખવી પડે.
કઈ કઈ ભુગાણતા કરવું પડે ને.
આ જોશી નાખ નાખ ચણ નાખ, હવે બાબુડા ઉડી ના જાય તો ચણ નાખે માં ભાઈ.
બાબુડા.
હાલો તો હવે હું અને રવિભાઈ નીકળશું આપણી કેન્ટીન બાજુ. હા રવિભાઈ નીકળશું ને હવે?
હા, ઠાકરા પરિવાર,
હા મારા ભાઈ ઠાકરા પરિવાર
નિલેશભાઈ ઠાકરા,
લંબો.
કિશોર ભાન હો,
હા તો આપણે થોડુંક ધર્મ તો કરી જરૂર જોશીમાંથી લઈને જરીક ટ્રાય કરી, ભલે ધર્મ ધર્મ તો કરવાનું હોય જ નહીં ગમે અહીંયા.
સૂર્યાવદર.
આપણે તો ઘરે તો નાખી જ ચીજ કે અહીંયા જરીક નાખી. હા જોશીભાઈ બોલ બોલ, હટતા હોય કે લંબા હટે.
સાલા ક્યાં ઇજ્જત હે
આ ગાયું ઉપર ના નાખ ભાઈ, તું ચણ નાખ અહીંયા બાબુડા ઉપર, ગાયું ચણ ના ખાય.
જોશી. આમ આમ આ ઘેરામાં નાખ.
જો ઉડાડી દીધી ને જો મને ખબર જ હતી. ભલે હાલો જય માતાજી. હાલો મળીએ આગળ. ભાઈ અમે જંગલમાં ફરવા આવ્યા હતા ને આપણે ઢેલું દેખાઈ ગઈ છે બે. અરે બીતી નથી હો ભાઈ, પડખે આવેલા જાય ને તોય કાંઈ ના કરે એવી ઢેલું છે. આ ભડકન ઢોર જેવી નથી આવ યાર જોશી. આ તો કાયમી છોકરાઓને જોતી ને એટલે ભડકે નહીં, બાકી રવિભાઈને જોઈને જ ભાગી જાય કદાચ, કાંઈ નક્કી ન કે ભાઈ.
શું શું
કાંઈ નહીં કાંઈ નહીં ભાઈ, તને કાંઈ નથી કહેતો હું. આ રવિભાઈ આપણો ભાઈ છે.
જોજો.
હા રવિભાઈ આપણો ભાઈ.
એ હે.
હું રવિભાઈ કોલેજેથી નીકળી ગયા છે આપણી કેન્ટીન તરફ. રવિભાઈ ડ્રાઇવિંગ કરે છે ને ટ્રાફિક ફૂલ છે ને અરવિંદને જોઈ શકો છો તમે. ભાઈ આજે તો ઓછી છે નહીં રવિભાઈ?
હા, આજ જરાક ઓછી છે, નકર રોજ નથી તો
હા નકર રોજ તો અહીંયાથી નીકળાય નહીં આવો નહીં. હા પાંચેક મિનિટ થઈ ગઈ છે ભાઈ, અમે આ ટ્રાફિકમાંથી આગળ નથી નીકળી શક્યા હવે. હા હા હા
હમણાં જ હજી વખાણ કર્યા હતા કે ટ્રાફિક નથી, ટ્રાફિક જોવા મળ્યું ભાઈ.
હા હજી તો અમે બોલ્યા હતા તો ટ્રાફિક થઈ ગઈ ભાઈ. કે રવિ આ હું ગાડી બેટરી ઉતારી લીધી છે?
હા ભાઈ, હવે આ શું સિટી આ બેટરી તો ઉતરે જ ને ભાઈ. હવે ત્રણ દી ત્યાં
અરે અરે ભાઈ એમ કેમ બેટરી ઉતારે? કેમેરા જાવ ધ્યાન રાખજે આવી ના જાય મેમો. ભલે હાલો હવે આપણે પહોંચી પછી આપણી કેન્ટીને. તો કેન્ટીન આવ્યા હતા, રવિભાઈને લાગી હતી ભૂખ. રવિભાઈ અમારે બે ભાઈઓનું કરવાનું છે નાસ્તો, ગાંઠિયા બાઠિયા કંઈ ખાવું એવું રવિભાઈને ભાવે.
મકે એકડે કે ના તો જો જો
હા હા મને ભૂખ લાગી છે ભાઈ, તો એકલા નહીં બસ
મજા ના.
એક ચાના દેવાના છે ખાલી.
તો તમારી પિયાલી ફીફટી ગઈ તમારી.
બિયાલીના પૈસા નથી લેતા, એ તો સારું ગયો ને જીતા બિયાલી અમને મોંઘી પડે.
દૂધ મગાવી લેજો આજે, વધારે જોઈશે.
ના ના ભલે ભલે મંગાવી લેવા. રવિભાઈ ભાઈ વકીલ અમને સલાહ આપે છે કે દૂધ બૂધ મંગાવી લેજો વધારે ને ચા વધારે વેચાય.
હા ભાઈ, દૂધ બૂધ બધું તમે રાખતા જાવ યાર. દૂધ આમ થોડીક સોલ્ટેડ થઈ ગઈ હતી દૂધની.
ભાઈ અમારે અહીંયા બધું બરાબર, શોર્ટેજ ક્યાં છે ભાઈ? આખું ફ્રીજમાં દૂધની થેલીઓ ભરી છે તો આવા ફાંકા તો અમારે ખોટા.
પણ તો આ તો આ ભાઈ કા કે છે?
આ ખોલ આટલી આટલી ગોતરી ભરી છે, આવા ખોટા ના બોલે યાર. એ ભાઈ તો એમ કહેતો હતો કે વધારે વેપાર થાય. હાલો
A few moments later.
અમારા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે ઘરમાં ગરમ, અને હું ને રવિભાઈ ખાઈ છે. રવિભાઈ કેવું બન્યું ભાઈ?
કાંઈ ઘટે નહીં ભાઈ.
બાકર લઈ લ્યો, હાલો.
ખાલી છે.
ના, અમારી ભરેલી લઈ લ્યો. હવે બધું મારે જ તમને કરી દેવું યાર, પછી કાંઈક. હા ભાઈ, આપણા આટલું ગાંઠિયા લઈ આવ્યા હતા. હા ભાઈ, ગાંઠિયા બનાવવા વાળા છે. તો તમારો ભાઈ પહોંચી આવ્યો છે ઘરે. સાંજ થઈ ગઈ છે, આજની છ જેવા વાગી ગયા છે. આવો કંઈક વ્યૂ આવે છે, જોઈ શકો છો તમે. આ નિશાળ છે અમારી, આમાં બહુ ભણ્યા ભાઈ. એકથી આઠ આ જ નિશાળ ભણ્યો હતો. હજી એવી ને એવી છે, કાંઈ ફેર નથી પડ્યો. એ નિશાળમાં તો ઘણા આપણા રાજ છે, ઘણા એવા ખેલ કર્યા હતા, એવા હવે નથી થઈ શકે એમ. યાદ યાદ તો આવે છે એ દિવસો. હવે શું થાય, હવે કોલેજની લાઈફમાં આવી ગયા છે એટલે આ તો આખું બદલાઈ ગયું છે. ભલે મિત્રો, વ્લોગમાં મજા આવી, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો તમારા ભાઈના વ્લોગને. ભલે, જય માતાજી.